તો જય માતાજી બધા મિત્રોને, બધા મજામાં જશો. સ્વાગત છે આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં. વિષ્ણુભાઈ જઈને આવ્યા છે દિયોદર, ફરીને આવ્યા છે અને વચમાંથી એમની સડી જાવ ગાડીમાં.
હમ હા, તો આપણે અલ્પેશભાઈ ચેહરમાને પ્રતિષ્ઠા હતી બે દિવસ પહેલા, નવું મંદિર બનાવ્યું છે, હજી મંડપે છૂટ્યું નથી.
બોલો બોલો. હા હા, બરાબર.
તો મિત્રોને બતાવો કે આ એક નવું મંદિર બન્યું છે, બતાવો, બોલો તમે.
ઓય આગળ પ્રતિષ્ઠાથી આપણે નવું મંદિર બનાવ્યું છે ચેહરમાનું. ત્રણ દાડા ગમે એમ લાડવા કાઢા હીસ બોલાઈ.
હોય
બસ આ બે દાડાથી મંડપ છોડેલા છે, છોડી નહીં રહ્યા.
કામકાજ ચાલુ છે બધું.
આ નવું મંદિર બનાવ્યું છે.
પણ અલ્પેશભાઈ, આપણે નગર તેરવાડાની ચેહર હોય ને, આ તો કદાચ કે હોય જેણે એમને મંદિર બનાવ્યું છે, એમને કંઈક બીજી રીતે બનાવ્યું છે, કોઈક એમને પાત એવું કંઈક હતું ભાઈ, એ એમણે મંદિર એવું બનાવ્યું છે.
બોલો બોલો. હમ હા હા, હમ હમ
પણ મેન મુખ્ય મંદિર તો આપણે ગંગાજળ કુવાવાળું છે.
હમ હમ
પબ્લિકને એટલું નમ્ર વિનંતી કે મેન સ્થળ તો આપણે તમે દુનિયામાં ફરજો ને આખા વિશ્વમાં, તો મેન સ્થળ છે ને નગર તેરવાડામાં જે ગંગાજળ કૂવો છે ને, કેસર ભવાની ચેહરમાં, આ તેરવાડામાં જ બેઠી છે.
હા હા, હમ હમ
બાકી તમે દુનિયામાં ગોતી ફરશો ને તો ચેહર તેરવાડા સિવાય તમને ચેય ના મળે.
હા હા, એ વાત સાચી.
ચેહર માનું મંદિર મુખ્ય સ્થળ હોય ને તો તેરવાડા.
હમ વાત સાચી.
એ તમને બતાવો ગંગાજળ કૂવો.
હમ
આગળ આ વિડીયો પણ આના પહેલા પણ અમે વિડીયો બનાવ્યા હતા,
હમ
ત્યાં પણ તમારું મંદિર બતાવ્યું હતું, અમે વિડીયો બનાવી ચૂક્યા છે માતાજીનો.
હા હા, હમ
તો આ તો એડવર્ટી કરવાની કંઈ જરૂર ના હોય ચેહરમાને, એ તો ઓટોમેટિક આવતા હોય.
ના ના,
પણ આ તો એક પબ્લિકને એવું ના થાય કે કયું મંદિર બન્યું કયું મંદિર નથી બન્યું. અમારે અલ્પેશભાઈ નગર તેરવાડાનું ગંગાજળ કુવાવાળું ચેહરમાનું મંદિર બનાવવાનું જ છે, બધી વાતચીત ચાલુ છે અને મિટિંગ બીટિંગ મોટી કરી અને જે જે લોકો આયોજન કરવાનું છે એ કરતા જશે કામકાજ બધું.
હમ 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 હમ
આપણે તો આયોજન થાય એમાં જ રાજી છે અને આપણે આપણો સાથ સહકાર ભાઈ પહેલો ગામના મંદિરમાં કોઈ બી મંદિર હશે તો એમાં આપણો સાથ સહકાર પહેલો આપીશું.
હમ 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 એ વાત સાચી, સાચી વાત, એ વાત સાચી, સાચી વાત.
શું કહેવાય અલ્પેશભાઈ? આપણે માતાજીના મંદિરથી કોઈ એમ રાખવાનું થતું નથી ભેદભાવ.
હમ
આપણે તો એણે નવું ચેહરમાનું મંદિર બનાવ્યું તો આપણે તો ફૂલ સપોર્ટ હતો અને એ નવું બનાવ્યું છે ને અમારે માતાજીનું મુખ્ય મંદિર હતું એ બનવાનું બાકી છે, તો બનાવવાનું છે, પણ વીઆઈપી એક નંબર બનાવવાનું છે.
હા,
માતાજી ચેહરમાં
હમ હમ
ચેહરમાંનો હુકમ થાય છે ને તો ગમે ત્યારે મંદિર બની જશે, એમાં તો શું છે ભાઈ.
હમ હમ હમ
તો ત્યાં જઈને હવે આપણે પોક આવ્યા છે, અહીંયા લાકડા ભરી ભરીને ટ્રેક્ટર અડેરા છે, એટલે નીકળવાનું સેટ નાખ્યું ને આટલે ઘડા મંદિરે પહોંચી જવા.
પોકવા જાય છે ટ્રેક્ટર નીકળ્યા છે લાકડા ભરી ભરીને. હા, પ્રતિષ્ઠા હતી ત્રણ તારીખે ચાલુ થઈ હતી, લગભગ છ તારીખે જેવી પૂરી થઈ છે. ત્રણ દાડા તો પ્રતિષ્ઠા ચાલુ હતી. એકસો ને આઠ કોટીનો હવન હતો વિષ્ણુભાઈ, એકસો આઠ કોટીનો હવન હતો.
ઓ એટલો કોઈક હતો, આપણને પરફેક્ટ ખબર નહીં પણ એટલો હતો.
અને ત્રણ દાડા આમ બધું આયોજન બધું સારું હતું
ના મંદિરે વીઆઈપી બનાવ્યું, આયોજન મસ્ત હતું.
અને મંદિરે સારું બનાવ્યું છે. કામકાજ તો લગભગ બે મહિના મોરથી ચાલુ જ હતું મંદિરનું. અને આમંત્રણ તો બધું હતું જ, કોઈ બાકી નહોતું.
હમ ત્યાં પણ દર્શન કરવા જાજુ, આ પણ મેન મુખ્ય સ્થળ છે, એટલે આ તો પબ્લિક આવે જ છે ત્યાં.
હા, ત્યાં આગળ મંદિર બનાવ્યું છે અને મેન સ્થળ તો આપણે ચેહરમાંનું છે, ગંગા જળ ગંગા જળિયા કુવાની ચેહરમાં.
હમ બતાવો અલ્પેશભાઈ, હવે હા પાછળનો કેમેરો કરીને બતાવો કે આ જગ્યાએથી ચેહરમાનું મંદિર આવી ગયું સામે જ. અલ્પેશભાઈ
હમ
અમારે મેન સ્થળ ચેહરમાનું
હમ
આ જે છે એ ગાડી આપણી ત્યાં જાય જ છે અને આ બધી જગ્યા જ છે.
દાડો થોડો ખબર પડે છે એટલે મંદિર દેખાતું નહીં હોય, પણ નજીક જઈને બતાવીએ.
કમ્પ્લીટ બતાવો બધું.
મેન સ્થળ આવ્યું છે આપણું.
હમ ચેહરમાનું મેન સ્થળ આવ્યું.
હમ
આખા વિશ્વ મેં ના કીધું કે આખા વિશ્વમાં ફરશો ને તો તમને મેન સ્થળ તો ત્યાર વડે છે, તમને ક્યાંય નહીં મળે.
હમ હમ તો આપણે આવી ગયા છે.
આપણે આવી ગયા સ્પેશિયલ ચેહરમાના મંદિરે દર્શન કરીને જ નીકળવાનું થાય છે.
હમ આ છે આપણે ગંગાજળીય ચેહરમાંનો કૂવો. જો તમે ભવિષ્ય કોઈક દિવસમાં ચેહર નાગણીના રૂપે દર્શન આપે છે વસ્તીને, આપે તો છે જ.
શ્રદ્ધાથી આવો ને
હા,
તો દર્શન થઈ જ જાય તમારે.
સાચી વાત.
અલગ ને મલકમાંથી દર્શન થાય ચેહરના,
હમ
ખાસી શ્રદ્ધાથી આવજો.
હમ ચલો વિષ્ણુભાઈ, અંદર દર્શન તો કરી આવે. જય મા ચેહર. હા, ભુવાજીની બેઠક.
ભુવાજીની ગાદી છે.
હમ કરી લો દર્શન તમે બધા પણ મિત્રો. જય મા ચેહર મારી મારી લાજ.
આજે આજનું દર્શન સાત તારીખ છે ને, સાત ત્રણ બે હજાર પચીસ ચેહરમાન દર્શન કરી લો મિત્રો.
હમ સાત તારીખ.
આ છે મેન સ્થળ ચેહરમાનું ગંગાજળ કુવા વાળું જે પબ્લિક કહેતી હોય છે ને એ હારું મંદિર.
હમ
તો આપણે ઓગળ બાપજીના પણ દર્શન કરાવી દો, ત્યાં ફોટો જ છે.
બધાને બતાવી દો. પ્રસાદ તો ખો,
ખો ખો પ્રસાદ તો ખબર.
ચેહરમાંની પ્રસાદ ખાવી પડે ને તમે ખો.
ના ના, ખાસ ભલું કરજો માં ચેહરમાં.
જો મસ્ત ફોટો લે તો. હા, જય મા ચેહરમાં.
થોડાક વિષ્ણુભાઈ આમ તાકી રહો એટલે.
એક જ મિનિટ. જય મારી ચેહરમાં. તું આપણે તો ચેહરમાં ઘણો પરસો આવ્યો છે, ઘણું માતાજી આવ્યું છે.
હમ
આપણે માગવાનું થતું નથી, માજે પેલું આલી દે એનું નામ ચેહર.
હમ સાચી વાત.
શું કહેવાતું ભાઈ?
તો આપણું આ મેન સ્થળ છે ચેહરમાંનું.
તો તમને ગંગાજળ કુવાના દર્શન કરાયા, ચેહરમાના મંદિરની સ્થળ અંદર જઈને તમને ગર્ભગૃહમાં જઈને તમને દર્શન કરાયા.
હમ હમ
તો ચેહરમાનો વિડીયો એટલો શેર કરો કે પબ્લિકને ના ખબર હોય ને એને પણ ખબર પડે કે ચેહરમાનું મેન સ્થળ ક્યાં કેરાળામાં છે. રેડી?
હમ નગર તેવડામાં.
લીલોતરી બાજુથી આવો ને તો પેલું મંદિર આવે, ખરા બાજુથી આપણા લીલોતરી રસ્તા ઉપર આવો તો પણ ચેહરમાનું પેલું મંદિર આવે.
હમ હમ અને મારી નગર તેવાડા ચેહર બધાની મનોકામના પૂરી કરે તો છે જ.
હા, અને દર્શન કરી લો, વિડીયો જોઈ લો, તમારી મનોકામના પૂરી થઈ જશે.
હો, આપણે તો વિડીયામાં તમે દર્શન કરશો ને તો તમારી મનોકામના પૂર્ણ થઈ જાય.
હા, પણ ચોક્કસથી ના દર્શન કર્યો તો કરવા આવી જાજો.
હમ
આ છે નવરાત્રી ચોક.
હમ તો અહીંયા આપણો બ્લોગ પૂરો કરીએ છીએ. તો જેમ બને એમ બધા મિત્રો આપણા આ બ્લોગને, ચેહરમાના બ્લોગને બધા શેર તો કરજો. એક બે જણાને તો શેર કરશો તો અમારે તો ઘણો, પણ શેર કરજો જરૂરથી.
હમ હા,
તો આપણો બ્લોગ અહીંયા વિષ્ણુભાઈ પૂરો કરીએ છીએ. તો બધાએ આપણા બ્લોગને લાઈક કરજો, ખાસ તો શેર કરજો.
શેર કરજો.
અને મારી ચેનલ છે અમારા વિષ્ણુભાઈની બેનની અપુ ચોસઠ ઓગણી, તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હમ હા, સબસ્ક્રાઈબ કરો.
અને અમારો ઇન્સ્ટામાં અમે લિંક તો નાખેલ છે, ઇન્સ્ટામાં અમારી આઈડી છે,
હા, લિંક આવી જશે, આઈડી આવી જશે, એમાં આઈડીમાં આવી જશે.
આઈડી પણ આવી જશે, Vishnu Vishnu village boy અને Appu village boy આપણી ઇન્સ્ટા આઈડી છે.
village boy અને અપુ village boy. હા, ઇન્સ્ટા આઈડી છે, ઇન્સ્ટા આઈડીને પણ ફોલો કરો તો તમને અવનવા આવા માતાજીના દર્શન કરવા મળશે.
હમ
અને આપણે ટૂરમાં જવાના છે તો તમને દરેક જ્યાં સ્થળ ફળશે એ તમને દર્શન કરાવીશું.
હમ દર્શન પણ કરાવશે.
સોમનાથ, દ્વારકા, જુનાગઢ, પોરબંદર બધે ફરશે તમને દર્શન કરાવીશું.
હમ
રાઈટ?
હમ તો બોલો બધાય પ્રેમથી એકવાર ચેહરમાની જય.
જય જય ચેહર લખો વિડીયોમાં. કેટલા જણા કોમેન્ટ કરે જોવે છે કે જય ચેહર કેટલું આવે છે, કેટલી કોમેન્ટ આવે છે.
હાવ આપણે તો એ જ જોવું છે રેડી.
હા,
ચેહરમાં લખવાડો, કેટલાક ચેહરમાને મોને છે.
જય જય ચેહર મારે મન થાય ને જય ચેહર કેટલી વાર લખો છો?
હા, જે વિડીયો જોવો હોય તો ખાસ ચેહરમાને મોનતા હોય ને તો ચેહરમાં લખવાનું કોમેન્ટમાં ભૂલતા જ નહીં.
હા, ભૂલતા નહીં.
એક જણો જોવે ને તો એ પણ ચેહરમાની કોમેન્ટ અંદર મારજો મારજો ને મારજો.
રેડી?
રેડી? તો આજનો આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ.
પૂરું થાય. જય માતા.
જય ચેહરમાં, જય માતાજી.